જિંદગી તારી યાદમાં પૂરી, યાદમાં પૂરી, તમને પલ રે.
હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul યુટ્યુબ ચેનલ ઉપર. દોસ્તો, આપે ડેમોની અંદર જે પ્રકારનું સ્ટેટસ વીડિયો જોયું તે પ્રકારનો વીડિયો મિત્રો તમે કેવી રીતે બનાવી શકશો તે હું તમને આજના વિડીયોમાં બતાવીશ. ઓકે મિત્રો, તો આપ સૌની વિનંતી, વિડીયોને અંત સુધી દેખજો અને ધ્યાનથી દેખજો મિત્રો, તો તમને એકદમ સરળ રીતે આવડી જશે. ઓકે, તો ચાલો મિત્રો, આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે અહીંથી અલાઈટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેશું. તો અલાઈટ મોશન એપ્લિકેશન મેં અહીંથી ઓપન કરી લીધું છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે મિત્રો, મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર ત્રણ પ્રીસેટ આપ્યા છે. ઓકે, એક બીટ માર્ક છે, એક ઇફેક્ટ છે અને એક Lyrics છે. ઓકે, તો સૌપ્રથમ મિત્રો તમારે શું કરવાનું છે, આપણી જે ઇફેક્ટવાળી પ્રીસેટ છે તેને તમારે અહીંથી ઓપન કરી લેવાની રહેશે. મિત્રો, ઇફેક્ટવાળી પ્રીસેટને ઓપન કર્યા બાદ હવે શું કરવાનું છે, તમને જે આ ઓપ્શન અહીંથી જોવા મળે છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે અહીંથી સિલેક્ટ ઓલ લેયર લખેલ છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક આ રીતે કરી દેવાનું રહેશે. ઓકે, આટલું કર્યા બાદ ફરીથી મિત્રો તમારે તેની ઉપર અહીંથી ક્લિક કરવાનું છે અને અહીંથી લખેલ છે કોપી ફોર લેયર, તો તમારે આની ઉપર અહીંથી કોપી પર ક્લિક કરી અને કોપી કરી લેવાના રહેશે. ધેન મિત્રો અહીંથી તમારે સિમ્પલ બેક કરી દેવાના રહેશે અને જે આપણું બીટ માર્ક છે તેને તમારે અહીંથી ઓપન કરી લેવાના રહેશે. બીટ માર્કને મિત્રો ઓપન કર્યા બાદ હવે શું કરવાનું છે, તમને જે આ ઓપ્શન અહીંથી જોવા મળે છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક આ રીતે કરી દેવાના છે. ઓકે મિત્રો, આટલું કર્યા બાદ અહીંથી પેસ્ટ લેયર જે લખેલું છે દેખી શકો છો કંઈક આ પ્રકારમાં અહીંથી પેસ્ટ લેયર લખેલ આવશે, તેની ઉપર તમારે અહીંથી આ રીતે ક્લિક કરી દેવાના છે. ઓકે મિત્રો, તમે આટલું કરશો એટલે દેખી શકો છો આ રીતે અહીંથી તમારા બીટમાર્કની અંદર બધી ઇફેક્ટ લાગી જશે. હવે શું કરવાનું છે મિત્રો, તમારે સૌપ્રથમ તમને અહીંથી જે ગ્રુપ જોવા મળે છે, આ જે ગ્રુપ છે મિત્રો તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરવાનું છે. ગ્રુપ ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો તમને ઓપ્શન મળે છે એડિટ ગ્રુપનું, તો આ જે એડિટ ગ્રુપ લખેલું છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે એટલે ગ્રુપ તમારો અહીંથી ઓપન થઈ જશે. ધ્યાન શું કરવાનું છે મિત્રો, આ જે પ્લસનો આઇકન છે તેની ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી આ રીતે જવાનું રહેશે મીડિયા પર. મિત્રો, મીડિયા પર જયા પછી એક ઇમેજ તમારે આની અંદર એડ કરવાની રહેશે. જે પણ ફોટામાંથી તમારે વીડિયો બનાવવાનું હોય તે એક ફોટાને તમારે આ રીતે અહીંથી એડ કરી લેવાનો રહેશે. ફોટો એડ કર્યા બાદ મિત્રો અહીંથી તમારે ખાલી જગ્યા ઉપર ક્લિક કરવાનું રહેશે. ધ્યાન તમારે આ રીતે લાસ્ટ પર જવાનું રહેશે. લાસ્ટ પર ગયા બાદ આપણે જે ફોટો આની અંદર એડ કરેલ છે તે ફોટા ઉપર અહીંથી ક્લિક કરી અને જે તમને આ ઓપ્શન અહીંથી જોવા મળે છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક આ રીતે કરી દેવાનું છે. ઓકે, આટલું કર્યા બાદ ફરીથી તમારે ખાલી જગ્યા ઉપર ક્લિક કરવાનું રહેશે. ધ્યાન મિત્રો, આજે ઉપર જે તમને ઇમેજ આપેલું છે તેને તમારે આ રીતે નીચેની સાઈડ કરવાનું રહેશે. તો તેના માટે ઇમેજને તમારે આ રીતે હોલ્ડ કરવાનું રહેશે. ધ્યાન તમારે આ રીતે નીચેની સાઈડ ઇમેજને એડ કરી દેવાનું રહેશે. ઓકે મિત્રો, આટલું કર્યા બાદ હવે શું કરવાનું છે, જે ફોટો છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને મૂવ એન્ડ ટ્રાન્સફોર્મ પર ક્લિક કરવાનું છે. ધ્યાન તમારે આ રીતે આપણો જે ફોટો છે તેને આ રીતે નીચેની સાઈડ તમારે લઈ લેવાનો છે. ઓકે, આટલું કર્યા બાદ અહીંથી ફરીથી તમારે ખાલી જગ્યા ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ખાલી જગ્યા ઉપર ક્લિક કર્યા બાદ સિમ્પલ તમારે અહીંથી બેક કરવાનું છે.
એટલે કાંઈક આ રીતે તમારી ઇફેક્ટ આની અંદર લાગી જશે. દેખી શકો છો આપણું આટલું અહીંથી રેડી થઈ ચૂક્યો છે. ધેન મિત્રો હવે આપણે આની અંદર એડ કરીશું જે લિરિક્સ છે તે. ઓકે, તો તેના માટે આપણે અહીંથી બેક કરીશું અને આપણી જે લિરિક્સવાળી પ્રીસેટ છે તેને અહીંથી ઓપન કરી લેશું. લિરિક્સવાળી મિત્રો પ્રીસેટ ઓપન કર્યા બાદ હવે શું કરવાનું છે, તમારે આ રીતે ફરીથી પ્લસનો આઇકન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે સિલેક્ટ ઓલ લેયર લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક આ રીતે કરી દેવાનું છે. આ રીતે મિત્રો લેયરને સિલેક્ટ કર્યા બાદ ફરીથી તેની ઉપર ક્લિક કરી અને અહીંથી કોપી લેયર લખેલ છે તેની ઉપર તમારે ક્લિક આ રીતે અહીંથી કરી દેવાનું છે. ઓકે મિત્રો, આપણે લેયર અહીંથી કોપી કરી દીધી છે. ત્યારબાદ અહીંથી બેક કરીશું, આપણા બીટ માર્કને ઓપન કરીશું. મિત્રો બીટ માર્કને ઓપન કર્યા બાદ આ રીતે અહીંથી જે તમને પ્લસનું આઇકન આપેલું છે લેયર પ્લસનું, તેની ઉપર અહીંથી ક્લિક કરી અને અહીંથી લખેલું છે પેસ્ટ લેયર, તો આપણે તેની ઉપર અહીંથી તો તમારે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાનું છે. ઓકે, એટલે દેખી શકો છો આપણું લિરિક્સ આ રીતે અહીંથી લાગી જશે. ધ્યાન શું કરવાનું છે મિત્રો, હજી આપણો વીડિયો એકદમ રેડી નથી થયો, આજે આપણા જે લિરિક્સ છે તેની અંદર ઇફેક્ટ નાખવાના બાકી છે. તો તેના માટે શું કરવાનું છે, આ રીતે સ્ટાર્ટિંગ ઉપર આવવાનું રહેશે. સ્ટાર્ટિંગ ઉપર આવ્યા બાદ મિત્રો જે તમને પહેલા નંબરનું જે લિરિક્સ જોવા મળે છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરવાનું છે. તેની ઉપર ક્લિક કર્યા બાદ તમારે અહીંથી ઇફેક્ટ પર જવાનું રહેશે. મિત્રો ઇફેક્ટ પર ગયા બાદ હવે શું કરવાનું છે, તમારે દેખી શકો છો આની અંદર તમને બધા ઇફેક્ટ મળી જશે. તો અને એક ઇફેક્ટ મિત્રો આની અંદર જે છે તે તમને અહીંથી આંખ આની બંધ જોવા મળશે. ઓકે, દેખી શકો છો આ જે ઇફેક્ટ છે તેની તમને અહીંથી આંખ બંધ જોવા મળશે. તો તેની ઉપર સિમ્પલ ક્લિક કરી તેને તમારે અહીંથી ઓન કરી દેવાનું છે. તેને મિત્રો ઓન કર્યા બાદ આ રીતે ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને અહીંથી કોપી ઇફેક્ટ લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક આ રીતે કરી દેવાનું છે. ઓકે, આ રીતે મિત્રો ઇફેક્ટને કોપી કર્યા બાદ અહીંથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો તમને આ બધા જે લિરિક્સ મળે છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અહીંથી ઇફેક્ટ પર જવાનું છે. ત્રણ લાઇન ઉપર ક્લિક કરીને અહીંથી પેસ્ટ ઇફેક્ટ આ રીતે કરી દેવાની છે. ઓકે, તો મિત્રો આ જેટલા બી લિરિક્સ છે તે બધા લિરિક્સ ઉપર તમારે આ રીતે અહીંથી આપણું જે ઇફેક્ટ છે તેને તમારે અહીંથી આ રીતે પેસ્ટ કરી દેવાના છે કાંઈક આ રીતે. ઓકે, સેમ ઇફેક્ટ મિત્રો તમારે બધા જે લિરિક્સ છે તેની ઉપર અહીંથી આ રીતે એડ કરી દેવાના છે, એટલે તમારો વીડિયો અહીંથી એકદમ રેડી થઈ જશે. બીજી કોઈ પણ જાતની તમારે મહેનત નથી કરવાની. તમે આની અંદર તમારો જે લોગો હોય તે તમે આની અંદર એડ કરી શકો છો. ઓકે, દેખી શકો છો હું તમને પ્લે કરીને બતાવું તો કંઈક આ પ્રકારનો વીડિયો તમારો રેડી થઈ જશે. ધ્યાન તમે ડાયરેક્ટ આ રીતે વિડીયોને અહીંથી એક્સપોર્ટ કરી શકો છો, તમારા મોબાઈલની અંદર વીડિયો સેવ થઈ જશે. તો મિત્રો ડિસ્ક્રિપ્શનની અંદર તમને બધી પ્રીસેટ આપી દીધી છે. વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો, ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક મળી જશે. મિત્રો અને આવા જ વીડિયો દરરોજ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.